જય માતાજી મિત્રો, મારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ સોયાબીનમાં તુવેર પારવવાનું ચાલુ છે. અને જોઈ લ્યો, આ એરમાં તુવેર પારવવાનું બાકી છે અને પડખની એર રહી તેમાં તુવેર અત્યારે પારી વેરી છે. અને પછી જોઈ લ્યો, તુવેર પરવાય પછી આ પાથરા કાઢવાના છે. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં નવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ આપણી આ તુર છે અને તુર અત્યારે પારવવાનું ચાલુ છે કર્યું છે આજ. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે બે છોડ વચ્ચે એટલી એટલી જગ્યા રાખી છે, પોણો ફૂટ ફૂટ જેવી આપણે અત્યારે જોઈ લઈએ. આ તુવેરમાં બે છોડ વચ્ચે અત્યારે એટલી જગ્યા છે રાખી છે. અને આ એરમાં જોઈ લ્યો તમે, આ અત્યારે તુવેર પારવવાની બાકી છે અને આ રહી આ એર આપણે તુવેર પારી વેરી છે. એમાં એટલી એટલી જગ્યા જોઈ લ્યો, અત્યારે છોડ બે છોડ વચ્ચે અત્યારે એટલી જગ્યા કરી વેરી છે. જો આ બધામાં પારિવારી પછી આપણે આજે આ પાથરા કાઢવાના બાકી છે. જોઈ લ્યો, બે છોડ વચ્ચે એટલી એટલી જગ્યા અત્યારે આ એરે પારી વેરી છે અને આમાં બે છોડ વચ્ચે અત્યારે એટલી એટલી જગ્યા છે જોઈ. અને આ પડખેની એરા અત્યારે તુવેર પારવાની બાકી છે, તે અત્યારે જોઈ લ્યો આમ લાગટ છે. આ બાજુનો ભાગ દેખાય, આ બાજુ આ બધો તુવેર પારી વેરી છે આમાં આવી રીતે. અને આ બાજુ આ બાજુ હજી તુવેર પારવાનું બાકી છે. આપણે આમાં તુવેર બધી પારી વેરી છે અને પાથરા પણ બાયણા કાઢી વેરા છે. એટલે આ બાજુ અમુક અમુક ઠેકાણે આપણે જે ખાંચો ત્યાં આપણે પાથરા કાઢી નાખી દીધા છે, બરાબર. અને જોઈ લઈએ, આ બાજુ છે આપણે તુર પારવેલી.